હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને હું ગુજરાતીમાં સીવણ ક્લાસના વિડીયો આ ચેનલ ઉપર મૂકું છું. દરેક જાતના સીવણ ક્લાસના ગુજરાતીમાં વિડીયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. એ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. હવે આપણે વિડીયો ચાલુ કરીએ.
કટોરીવાળો બ્લાઉઝ કઈ રીતે પરફેક્ટ રીતે બનાવાય. આપણે અહીં આગળ કોઈ પણ જાતની ક્રીઝ નથી, એકદમ પરફેક્ટ રીતે બેસાડી છે. આપણે બાય બી એકદમ પોલા હાથે ને કમ્પ્લીટ બેસાડી છે. આપણે પાઇપિંગ બી એકદમ સરસ કરી છે. હવે આપણે અહીં આગળ બ્લાઉઝ બનાવવાનું ચાલુ કરીએ. આપણે અહીં આગળ અસ્તર કમ્પ્લીટ લગાવી દીધું છે અને નીચેની બાય પલટાઈ દીધી છે અને લેસ પટ્ટી મૂકી દીધી છે. હવે આપણે અહીં આગળ કટોરી કમ્પ્લીટ લગાવતા શીખીએ. પહેલાં આપણે બેક સાઈડનું શીખી લઈએ. આપણે પહેલાં અહીં આગળ જે ટક્સ મારવાનું છે તમને એકદમ સહેલી રીતે બતાવી દઉં. આ રીતે વારી દેવાનું છે. અહીં આગળ 1.5 ઇંચ જેટલું દબાણનું છોડી દેવાનું, ત્યાર પછી આપણે પેનનું માર્કિંગ કરી દેવાનું. એ તમારે ટક્સ મારવાનું નિશાન થઈ ગયું. આ આપણે જે નિશાન થઈ ગયું ત્યાં આગળ આપણે ટક્સ મારી દેવાનો છે, જે તમને બતાવ્યું એ રીતે આપણે અહીં આગળ એ પેનનું નિશાન સેન્ટરમાં લાવીને આપણે અહીં આગળ 5 ઇંચનો ટક્સ મારવાનો છે. કેટલો? 5 ઇંચ રાખવાનો. 4.5 5 ઇંચ રાખશો તો પણ ચાલશે. એ રીતે આપણે સામેની સાઈડ પણ ટક્સ મારી દઈએ. અહીં આગળ એક જ અડધા ઇંચનો તમે ટક્સ મારશો એટલે બે સાઈડ એક એક ઇંચ આવી જશે, એટલે તમારે 2 ઇંચનો ટક્સ કમ્પ્લીટ તૈયાર થઈ જશે બે સાઈડ થઈને. અહીં આગળ આપણે નીચે કવર કરેલું છે એટલે અહીં આગળ ઊભી સિલાઈ મારી દઈએ એટલે ટક્સ ઊંચો ના થાય એટલા માટે. આ રીતે પરફેક્ટ પછી થઈ ગયા પછી ઉપર આપણે આંગળી મારી દેવાની, એટલે તમારે પરફેક્ટ આ રીતે ટક્સ વાગી જશે. ને તમારે આ રીતે કવર કરતાં શીખવું હોય તો આપણે કવર કરેલો બનાવેલો છે બ્લાઉઝ, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની મળી જશે. આ રીતે આપણે પહેલાં જુદું પાડી દેવાનું છે. પહેલાં આ રીતે બે સાઈડનું કમ્પ્લીટ જુદું પાડી દેવાનું. પહેલાં સીવતા પહેલાં આ રીતે તમે જુદું પાડી દેશો તો તમને વાર નહીં લાગે બનાવતા. હવે આપણે પહેલાં અહીં ઉપરથી ચાલુ કરીએ. નીચે છતું મૂકવાનું છે અને ઉપર કટોરી આપણે ઊંધી મૂકવાની છે. અને અહીં આગળ કોઈ પણ જાતનું ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે તમારે જે રીતે કાપડ વળતું હોય એ રીતે તમારે વાળતું રહેવાનું છે. આ રીતે આ તમારે પરફેક્ટ અહીં આગળ કટોરી બેસી ગઈ અને આ રીતે તમે આંગળી મારી દોશો એટલે તમારે કોઈ પણ જાતની ક્રીઝ કે ગમે તે આવશે નહીં. હવે બીજી સાઈડ આપણે નીચેની સાઈડથી લગાવવાની છે. પેલી સાઈડ આપણે ઉપરથી લગાવ્યું. હવે આપણે અહીં આગળ નીચેથી લગાવવાનું છે. નીચેનું આપણે કાપડ છતું જ રાખવાનું, ઉપર આપણે ઊંધી જ કટોરી મૂકવાની હોય. એટલે આ રીતે તમારે પરફેક્ટ બેસી જાય ને કોઈ પણ જાતનું ખેંચવાનું નહીં. જોઈ લો, પછી આપણે આ રીતે આંગળી મારી દેવાની. ત્યાર પછી આપણે જે આગળ ટક્સનું નિશાન કર્યું હતું ત્યાંથી આપણે આ રીતે ટક્સ ભરી લેવાના છે. ને કટિંગનો વિડીયો બી આપણે બહુ સરસ બનાવેલો છે, એની મય વ્યૂઝ પણ સરસ આવેલા છે. તો તમારે સાવ સહેલી રીત છે. કટોરીવાળો બ્લાઉઝ કઈ રીતે કટિંગ થાય એનો નીચે ડિસ્ક્રિપ્શનની મય એની પણ તમને લિંક મળી જશે. તો આ રીતે તમારે બેવ સાઈડ બેવમાં ટક્સ લઈ લેવાના છે ને આપણે બેવ સાથે જ આપણે બનાવવાનું, એટલે એક સાઈડના થાય નહીં ને આ રીતે પરફેક્ટ બે સાઈડ બની જાય. જોઈ લો, આ રીતે તમારે બની ગયો. આપણે નીચેનો બેલ્ટ લગાવીએ. અહીં આગળ આપણે પહેલાં ઊંધું મૂકી દેવાનું, નીચેનો બેલ્ટ આપણે છતો મૂકવાનો છે, કેમ કે આપણે સામા સામીનું પડખું આવે એટલે પહેલાં આ રીતે જ કરવાનું હોય. હવે સામેની સાઈડનું જે આવે એ આપણે આગળ છતું રાખવાનું ને બેલ્ટ આપણે ઉપર મૂકવાનો. આ રીતે તમારે કરવાનું, એટલે તમારે ફટાફટ બ્લાઉઝ બનતા વાર નહીં લાગે. આ રીતે તમારે બેવમાં કરી દેવાનું. પછી આપણે ઉપર બીજી સિલાઈ મારી દઈએ. આ રીતે બેવમાં ડબલ સિલાઈ મારી દેવાની છે. દરેક વસ્તુમાં તમે સીવો એની પર ડબલ જ સિલાઈ મારવાની છે, સિંગલ સિલાઈ મારવાની નથી. જોઈ લો, એકદમ આ પરફેક્ટ રીતે બેસી ગયું. તમારે કોઈ પણ જાતનું ખેંચવાનું નહીં, એકદમ પોલા હાથે બેસાડી દેવાનું. આ રીતે તમારે પરફેક્ટ થઈ જશે. હવે ઉકસાઈ પટ્ટી કઈ રીતે બનાવાય, આપણે જે પાછળનું ગળું કટિંગ કર્યું હોય ગોળ ગળું તે લઈ લેવાનું. ત્યાર પછી આપણે સીધું કરી દેવાનું. અહીં આગળ આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. આ આપણે અહીં આગળ 2.5 ઇંચનું રાખવાનું છે. આઈ પટ્ટી અને ઉક્સ પટ્ટી તમારે 1 ઇંચની રાખીને પછી આપણે કિનારી વારી દેવાની છે. અને આપણે પાછળનું જે ગળું કટિંગ કર્યું હોય એનું જ આપણે અસ્તર લઈ લેવાનું છે અને ત્યાર પછી આપણે થાપી દેવાનું છે. તમારે સાદો બ્લાઉઝ હોય તો થાપવાની જરૂર નથી, તો એ આપણે ડાયરેક્ટ જ લગાવી દેવાનું. આ રીતે પછી જે આપણે લગાવીએ, આ લગાવ્યા થાપ્યા પછી એ જ રીતે તમારે સિમ્પલ લગાવી દેવાનું છે. હવે આપણે અહીંયા આગળ જમણી સાઈડનું, ડાબી સાઈડનું, સોરી ડાબી સાઈડનું લઈ લેવાનું, એ છતું મૂકવાનું છે ને એની ઉપર ઉક્સ પટ્ટી આવશે. અહીં આગળ થોડુંક બહાર રાખવાનું, જે આપણે આ સાંધો આવે છે બેલ્ટનો ત્યાં આગળ આપણે ચપટી મારી દેવાની છે, એટલે કટોરી ઉપસે તો તમારે બે પટ્ટી ખેંચાય નહીં એટલા માટે. ત્યાર પછી આપણે ઉપર એક કવર સિલાઈ કરી દેવાની છે. ત્યાર પછી આપણે ઊંધું ફેરવીને આપણે અહીં આગળ ધારનું મશીન મારી દેવાનું છે, એટલે પટ્ટી ઊંચી ના થાય એટલા માટે આ રીતે તમારે મશીન આગું પાછું કરીને લોક કરી દેવાનું સિલાઈ. આ રીતે આપણે ઉક્સ પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ, એકદમ પરફેક્ટ રીતે બ્લાઉઝ બની ગયું, ઉક્સાઈ પટ્ટી બની ગઈ. હવે આઈ પટ્ટી બનાવીએ.
આ રીતે આપણે વધારાનું કટિંગ કરી દઈએ. ને તમારે સાદો બ્લાઉઝ હોય તો પછી ડાયરેક્ટ જ મૂકી દેવાનો, આ રીતે ઊંધો મૂકવાનો. અને ત્યાર પછી આપણે અહીં આગળ ચાપનું મશીન મારી દેવાનું છે આ રીતે. અને ત્યાર પછી આપણે છતું કરી દેવાનું અહીં આગળ. તમારે નીચે કવર કરેલું હોય તો એને કઈ રીતે આપણે ડાયરેક્ટ બનાવવાનું તે પણ તમને બતાવી દઉં. અહીંથી આપણે આ રીતે વારી દેવાનું અને અહીં આગળ ડબલ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ધાર ઉપર મશીન મારીને વધારાનું કટિંગ કરી દઈએ. અને હવે અહીંથી આપણે પલટાઈ દેવાનું છે. એટલે તમારે આ પટ્ટી આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. અને અહીં આગળ આપણે તમે મશીનથી આઈ કરતા હોય તો ચાપનું મશીન મારી દેવાનું, કાં તો પછી હાથની આઈ કરતા હોય તો ધારીનું મારી દેવાનું છે. આ રીતે તમારે વધારાનું કટિંગ કરી દઈએ. આ આઈ પટ્ટી તૈયાર થઈ ગઈ અને ઉક્સ પટ્ટી પણ તૈયાર થઈ ગઈ. આ રીતે તમારે આગળનો ફ્રન્ટ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે બેક સાઈડ લઈ લઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. અહીંયા આગળ આપણે શોલ્ડરમાં ક્રોસમાં મશીન મારવાનું છે. અંદરની સાઈડ જતાં થોડું વધારે દબાવવાનું છે એટલે શોલ્ડર ઉતરે નહીં એના માટે. અહીં આગળ આપણે સામેની સાઈડ પણ એ રીતે જ કરી દેવાનું છે. અંદરની સાઈડ થોડીક વધારે સિલાઈ દબાવવાની એટલે તમારે શોલ્ડર એ જગ્યા પર ફિટ થઈ જાય. અને હવે આપણે અહીં આગળ ગળું બનાવવાનું છે. એટલે ગળામાં પાઇપિંગ કરવાની છે. આપણે કાપડ લઈ લેવાનું છે, અસ્તર, જેનું સાડીનું કાપડ આવે છે મટીરિયલ, એ લઈ લેવાનું. આપણે વધારાનું પહેલાં ક્યાંમાંથી કઈથી નીકળશે પહેલાં જોઈ લેવાનું છે. આ રીતે આપણે ક્રોસ પટ્ટીઓ કાઢવાની છે. એટલે આપણે અહીં આગળ વધારાનું કાપડ હોય, વધતું હોય, જે આગળ વધારે હોય એ જ લેવાનું છે. એની સામેનું સાઈડનું બી એ રીતે આપણે પછી ગોઠવી દેવાનું આ રીતે. ને એ પણ ક્રોસમાં જ જોઈએ. ત્યાર પછી આપણે અહીં આગળ ક્રોસમાં પટ્ટી આ રીતે કટિંગ કરી લેવાની છે. અને અહીં આગળ આપણે અડધા ઇંચની કાં તો પોણા ઇંચની પટ્ટી રાખીને કટિંગ કરી દેવાનું છે. એ આપણે ડબલમાં વધારે જોઈતું હોય એ પ્રમાણે આપણે કટિંગ કરી લેવાનું છે. હવે એના આપણે સાંધા મારી દઈએ. સાંધો તમારે ક્રોસમાં જ મારવાનો છે, સીધો મારવાનો નથી, નહીંતર એ ઉરપ પટ્ટીનો કોઈ અર્થ નહીં રહે. એટલે તમારે જે એનો ક્રોસ આવતો હોય આ રીતે, એ રીતે જ ક્રોસમાં જ તમારે બેસાડવાની છે. એટલે પટ્ટી તમારે ખેંચવી હોય તો ખેંચાય એ રીતની બની જશે. આ રીતે તમારે સાંધા મારી દેવાના, પછી વધારાનું આપણે કટિંગ કરી દેવાનું છે. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો. આપણી ચેનલ ઉપર આવા ગુજરાતીમાં વીડિયો સીવણ ક્લાસના મળી રહેશે. હવે આપણે અહીં આગળ એક સાઈડ કિનારી વારી દેવાની છે. આ રીતે આખામાં અહીં આગળ એકદમ પાતળી વારવાની છે, બહુ જાડી વારવાની નથી. ને તમારે કાપડ સિલાઈ માર્યા પછી વધતું હોય તો તમારે સહેજ કટિંગ કરી દેવાનું. આપણે કાપવામાં થોડું વધારે કપાઈ ગયું હોય તો તમારે કટિંગ કરી દેવાની, એકદમ પાતળી પટ્ટી બનાવી દેવાની છે. આ રીતે આપણે કમ્પ્લીટ જોઈન કરી દેવાની. આ રીતે તમારે કમ્પ્લીટ પાતળી પટ્ટી બનાવી દેવાની. હવે આપણે ઉક્સ પટ્ટી હોય ત્યાંથી આપણે પાઇપિંગ ચાલુ કરવાની છે. અહીં આગળ આપણે થોડુંક વધારે બહાર રાખી દેવાનું એટલે વારવા માટે, ત્યાં પછી આપણે અહીં આગળ ચાંપનું મશીન મારી દેવાનું છે. આ રીતે વધારે નથી મારવાનું ને ઓછું મશીન નથી મારવાનું. તમારે જે મશીનનો પગ આવે છે એની ચાંપ જે આવે છે એ ચાંપનું જ તમારે મશીન મારવાનું છે. એટલે તમારે એક જ ધાર્યું મશીન આવી જશે. આ રીતે કાપડ તમારે જોડે જોડે ફેરવતું રહેવાનું, એવું નથી કે એની જાતે કાપડ ફરે. તમારે એક હાથ વતે કાપડ પણ ફેરવવાનું ને એક હાથે પટ્ટી પણ લગાવતું મૂકતું રહેવાનું છે. આ રીતે જોઈ લો, તમારે કાપડ જે રીતે હું ફેરવું છું એ રીતે તમારે કાપડ પણ ફેરવવાનું છે. જે બ્લાઉઝ હોય એ પણ સાથે સાથે ફેરવતું રહેવાનું. હવે આપણે વધારે રાખીને કટિંગ કરી દઈએ અને ત્યાર પછી અહીં આગળ આગળ જે વધારે રાખ્યું એ વારી દેવાનું. અહીં આગળ આપણે પછી અંદરની સાઈડ ડબલ કરી દેવાનું છે. અને અહીંથી આપણે જે જમણી સાઈડની આંગળી છે એનાથી આપણે આ રીતે અંદરની સાઈડ વારતું રહેવાનું છે. એટલે પરફેક્ટ તમારે પાઇપિંગ આ રીતે એક જ ધારી બનીને તૈયાર થઈ જશે. અને આનો ડિટેલમાં પૂરો પૂરો વીડિયો જોઈતો હોય તો તમને આપણી ચેનલ ઉપર મળી રહેશે કે પાઇપિંગ કઈ રીતે થાય એનો આપણે પ્રોપરલી એનો જ વીડિયો બનાવ્યો છે. બીજો એક વીડિયો એની મય એડ નથી, ખાલી પાઇપિંગ ગળાની કઈ રીતે થાય એનો જ વીડિયો બનાવ્યો છે. એને એક જ ધારી તમારે પાઇપિંગ બનાવતા શીખી જશો. એ વીડિયો ચોક્કસથી તમે જોજો. આ રીતે તમારે અહીં આગળ જોઈ લો, એક જ ધારી નીકળે છે અને પાઇપિંગ ઉપર મશીન મારવાનું નથી, બ્લાઉઝ ઉપર જ મશીન મારવાનું છે. આપણે જે આ પટ્ટી વારીએ ત્યાં પછી આપણે બ્લાઉઝ ઉપર જ મશીન મારવાનું છે અને આગળ જે વધારે રાખેલું એ વારીને આપણે અહીં આગળ મશીન લોક કરી દેવાનું છે, સિલાઈ લોક કરી દેવાની. એટલે આ પરફેક્ટ રીતે પાઇપિંગ બનીને તૈયાર થઈ ગઈ. આગળ પાછળનું ગળું કમ્પ્લીટ બની ગયું. હવે આપણે અહીં આગળ બાંય લગાવવાની છે. એક પાછળનો ટેકરાવાળો ભાગ અને આગળ ખાડાવાળો ભાગ, જે આ રીતે ટેકરાવાળો ભાગ પાછળ આવે, આપણે અહીં સેન્ટરમાં મૂકીને પહેલાં માપી લેવાનું. પરફેક્ટ રીતે તમારે આવી જશે. બાય કટિંગનો બી આપણે સરસ વીડિયો બનાવ્યો છે. તમારે પરફેક્ટ બ્લાઉઝની મય બેસાડતા શીખી જવાનું. આપણે અહીં આગળ ચેકો કમ્પ્લીટ શોલ્ડર ઉપર મેળવી દેવાનો, એટલે બ્લાઉઝ તમારે ફરી ના જાય પહેરતી ઘડીએ. અહીં આગળ જે ફુગ્ગા સાઈડમાં વળતા હોય છે એનું કારણ એ જ છે કે તમારે ચેકો મળે નહીં ને તમે જો તો બાંય બેસાડી દો છો. આ રીતે તમારે પરફેક્ટ રીતે બાંય બેસાડવાની છે. એનો ચેકો ખરેખર તમારે મેળવવો પડે તો જ તમારે પરફેક્ટ રીતે બાંય બેઠી કહેવાય. હવે અહીંયા આગળ સામેની સાઈડ પણ એ રીતે બાંય ખાડાવાળો ભાગ ટેકરાવાળો ભાગ જોઈને લગાવી દેવાનું. આપણે બાંય કમ્પ્લીટ લાગી ગઈ. હવે આપણે અહીંયા આગળ કવર કરવાનું છે. જે સાઈડ ઉપર દોરા વધારાને નીકળતા હોય છે, આપણે પહેલાં મૂળો જે આવતો હોય છે જે બાંય લગાવેલાનો એ કમ્પ્લીટ મેળવી દેવાનો, એટલે ઊંચા નીચી થાય નહીં. પહેલાં આપણે એ જ મેળવવાનો છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે મશીન મારી દેવાનું, સીધું બહાર કાઢી લઈએ. અહીં આગળ તમે નીચે પટ્ટી પલટાવતા હોય તો પલટાઈ દેવાની. અહીં આગળ મેં કાપડ પલટાયેલું છે, કવર કરેલું છે. આ રીતે આંગળી મારીને પછી આપણે ચાપનું અહીં આગળ મશીન મારી દેવાનું છે, એટલે કાપડના જે દોરા નીકળતા હોય એ દોરા નીકળવાનું સાઈડ ઉપર બંધ થઈ જશે. આ રીતે તમારે બે સાઈડ કમ્પ્લીટ પેક કરી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ. આપણે બે સાઈડ કમ્પ્લીટ કરી દીધું. હવે આપણે એનું માપ કરવાનું છે, એનું ફિટિંગ કરતાં શીખવાનું છે. અહીં આગળ પહેલાં એનું માપ જોઈ લઈએ. 33 કમર છે, 9.25 ચેસ્ટ છે અને અહીં આગળ 5.5ની મોહરી છે. આ રીતે આપણે કઈ રીતે ફિટિંગ થાય તે પણ જોઈ લઈએ. આપણે આ જે આઈ પટ્ટી છે એને બહાર કાઢી નાખવાની, એને માપવાનું નથી. અહીં આગળ 33, 34, 35, 36, 37, 38, અહીં આગળ 5 ઇંચ આપણે દબાણ આવે છે. 5નું આ રીતે અડધું કરી દેવાનું, એટલે અહીં આગળ 1 ઇંચને 2 દોરા આવે છે, એટલે અહીં આગળ આપણે 1 ઇંચને 2 દોરા મૂકી દેવાનું છે. અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી અહીં આગળ 9.25 મૂકવાનું છે. આ રીતે માર્કિંગ કરી દેવાનું 9.25નું. અહીં આગળ આપણે 5.5ની મોરી છે, એ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું. આપણે ફિટિંગ પાછળથી કરતું આવવાનું છે, ડાયરેક્ટ આપણે જે માર્કિંગ કર્યું એની ઉપર ફિટિંગ કરવાનું નથી. ત્યાર પછી આપણે અહીં આગળ બીજી એક એની આગળ સિલાઈ એક મારીએ. આ રીતે તમારે સિલાઈ મારવાની છે. અને હવે આપણે જે માર્કિંગ કર્યું એની ઉપર જ આપણે ડાયરેક્ટ સિલાઈ મારી દેવાની. એકદમ પરફેક્ટ રીતે અંદર દબાણની ફુગ્ગા પણ નહીં પડે અને એકદમ પરફેક્ટ રીતે આ રીતે ફિટિંગ થશે. આ રીતે પરફેક્ટ સિલાઈ મારતું આવવાનું, પાછળથી આગળની સાઈડ ત્રણ જ સિલાઈ મારવાની છે. આ રીતે આપણે બે સાઈડ કમ્પ્લીટ ફિટિંગ કરી દીધું. હવે તમને બ્લાઉઝ આ રીતે અહીં આગળ ખેંચી લેવાનો છે. મુંડાનો ભાગ જે આવે ત્યાં આગળ આ રીતે થોડો ખેંચી લેવાનો, એટલે મૂડો પકડાય નહીં. આ રીતે આપણે પરફેક્ટ બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયો. અહીં આગળ બાય પણ એકદમ પરફેક્ટ રીતે લાગી ગઈ છે. આગળ પણ તમને બતાવી દઉં. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you.